આ જે સંયુક્ત પરીક્ષા છે, જે ક્લર્ક લેવલની, એની ગ્રુપ એ અને ગ્રુપ બીની પરીક્ષાઓનું સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવેલ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ GSSB દ્વારા જે ભરતીની જાહેરાત થઈ તેની અંદર દિવસે ને દિવસે નવા સમાચાર આવતા રહેતા હોય છે. તો જેની અંદર વાત કરવામાં આવે તો કુલ જુનિયર ક્લાર્કની જગ્યાઓમાં 898 જગ્યાઓમાં વધારો કરવામાં આવ્યો છે. જેમાં તમે જોઈ શકો છો કે જુનિયર ક્લાર્કની કુલ 898 જગ્યાઓમાં વધારો કરવામાં આવ્યો છે. તે કુલ મળી અને હવે 5000થી વધુ જગ્યાઓ પર થશે ભરતી. તેમજ આ ભરતીની હજી ભરતીની જાહેરાત થઈ ચૂકી છે. તો આ ભરતીની અંદર જે પરીક્ષા છે તેની જે જીપીએસસી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી છે કે એપ્રિલ માસમાં પરીક્ષા લેવામાં આવશે. જીએસએસબીની પરીક્ષા તારીખ અત્યારથી જ સીબીટી, તો તેના વિશેની વાત કરીશું આગળ વિડીયોમાં. તો આવી જ ઉપયોગી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવી શકો. હસમુખ પટેલના જણાવ્યા અનુસાર હવે પછી કુલ 2916 જુનિયર ક્લાર્કની જગ્યાઓ પર થશે ભરતી. કુલ જગ્યાઓ થશે 5200થી વધારે જગ્યાઓ પર થશે આ ભરતી. જેની અંદર વાત કરવામાં આવે તો માર્ચ મહિનાના દર રવિવારે સીબીઆરટી એટલે કે કમ્પ્યુટર બેઝ રિઝર્વ ટેસ્ટ, જેની અંદર પરીક્ષાનું આયોજન કરવામાં આવશે તેવું હસમુખ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. માર્ચ મહિનાના દર રવિવારે સીબીઆરટી પરીક્ષાનું આયોજન હશે અને એપ્રિલ માસમાં પરીક્ષા લેવામાં આવશે મેન્સ, તેવું હસમુખ પટેલ દ્વારા પત્રકાર પરિષદ યોજી અને માહિતી આપવામાં આવી હતી. અંશતઃ જણાવ્યા મુજબ અત્યારે જે એપ્રિલ માસમાં પરીક્ષા લેવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે જીએસએસબીના બોર્ડના પ્રમુખ હસમુખ પટેલ દ્વારા.
દ્વારા.
તો જે હવે આગળની માહિતી, ક્યારે નોટિફિકેશન આવે છે, ક્યારે કોલ લેટર નીકળશે તેના વિશેની માહિતી આપીશું આગળ વિડીયોમાં.
તો
તો એના પહેલાં મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવી શકો.
તેના પહેલાં મિત્રો, ચેનલ.